પોતાની શ્વાસને થામી લો અને પોતાના દિલની ધડકનોને કાબૂમાં કરી લો, કારણ કે આજે હું જે સત્ય પરથી પડદો ઉઠાવવાનો છું તેને સાંભળીને કદાચ તમને પોતાના કાન પર વિશ્વાસ નહીં થાય. શું તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયાની આટલી બધી રાશિઓમાંથી એ કઈ એક રાશિ છે જેને ખુદ વિધાતાએ પોતાના હાથોથી કિસ્મતનો બાદશાહ બનાવીને મોકલી છે? જી હા, એ રાશિ કોઈ બીજી નહીં પરંતુ તમારી પોતાની કુંભ રાશિ છે. હું જાણું છું કે આ સાંભળીને તમે કદાચ હસી પડો અથવા તમારી આંખોમાં આંસુ આવી જાય, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે દુઃખ સહન કર્યું છે, જે અપમાન સહન કર્યું છે અને જે આગમાં તમે તપ્યા છો, તેને જોઈને કોઈ નહીં કહી શકે કે તમે નસીબદાર છો. પરંતુ રોકો, એ તો માત્ર તૈયારી હતી, એ તો કુદરતની એક પરીક્ષા હતી. અસલી ખેલ તો હવે શરૂ થવાનો છે. ઇતિહાસ સાક્ષી બનવાનો છે. વર્ષ 2026થી લઈને વર્ષ 2029 સુધી આ 4 વર્ષ, આ આવનારા 4 વર્ષ કેલેન્ડરના પાના નથી, આ તમારા જીવનનો એ સુવર્ણ અધ્યાય છે જેને આવનારી પેઢીઓ ઉદાહરણ તરીકે યાદ રાખશે. જો તમે કુંભ રાશિના છો તો આજે આ વિડિયો છોડવાની ભૂલ ન કરતા, નહીંતર જિંદગીભર પછતાશો કે ખજાનો સામે હતો અને અમે ઓળખી ન શક્યા. આજે હું સાબિત કરીશ કે કુંભ દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિ કેમ છે. નમસ્કાર, પ્રણામ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું તમારા પોતાના સૌથી વિશ્વસનીય અને સચોટ ભવિષ્યવાણી કરનારા ચેનલ VR media 23માં. હું છું તમારો જ્યોતિષી મિત્ર અને આજે હું લાવ્યો છું એક એવી ભવિષ્યવાણી જે ભવિષ્યવાણી ઓછી અને ઈશ્વરીય સંકેત વધારે છે. આજે અમે વાત કરીશું કુંભ રાશિના એ મહાપરિવર્તનની, જેની શરૂઆત થવામાં હવે માત્ર થોડો જ સમય બાકી છે. શનિદેવની લાડકી રાશિ અને વાયુ તત્વની પ્રધાન રાશિ કુંભ. તમે લોકોએ ખૂબ ધીરજ રાખી છે, તમે ખૂબ આંસુ વહાવ્યા છે, પરંતુ કહેવાય છે ને કે ઈશ્વર તેની જ સાથે મજાક કરે છે જે ખેલાડી સૌથી સારો હોય. આજના આ વિડીયોમાં હું તમને વર્ષ દર વર્ષ એટલે કે 2026થી લઈને 2029 સુધીનો પૂરો ખાકો દોરીને કહીશ. હું તમને કહીશ કે કેવી રીતે આ 4 વર્ષ તમારા માટે રાજયોગ, ધનયોગ અને એ બધું જ લાવી રહ્યા છે જેના તમે અસલી હકદાર છો. શું તમે તૈયાર છો પોતાની કિસ્મતની કિતાબને ફરીથી લખવા માટે? તો ચાલો શરૂ કરીએ આ ઐતિહાસિક સફર. મારા પ્યારા કુંભ રાશિના જાતકો, સૌથી પહેલા તમારે આ સમજવું પડશે કે હું કેમ કહું છું કે કુંભ દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. તમે કદાચ મારી વાતથી સહેમત ન હો, કારણ કે વર્તમાનમાં અથવા છેલ્લા કેટલાક સમયમાં શનિની સાડેસાતીએ તમને ખૂબ ત્રાસ આપ્યો છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રનો એક અટલ નિયમ છે.
જે ગ્રહ જેટલું ભારે કષ્ટ આપે છે, જ્યારે તે પ્રસન્ન થાય છે તો તેનાથી 1000 ગણું વધારે સુખ પણ આપે છે. કુંભ રાશિના સ્વામી સ્વયં કર્મફળદાતા શનિદેવ છે અને શનિદેવ ક્યારેય કોઈનું ઉધાર નથી રાખતા. તેમણે તમને છેલ્લા સમયમાં જે રગડો આપ્યો છે, જે સંઘર્ષ કરાવ્યો છે, તેનો એકમાત્ર હેતુ તમને હીરો બનાવવાનો હતો.
કોલસાનો ટુકડો જ્યાં સુધી ભયંકર દબાવ અને તાપ નહીં સહન કરે ત્યાં સુધી તે હીરો નથી બનતો. તમે હવે એ હીરો બની ગયા છો. તમારી ચમક દુનિયા જોવાની છે. આવનારા 4 વર્ષ એટલે 2026, 2027, 2028 અને 2029, આ એ કાળખંડ છે જ્યારે ગ્રહોની સ્થિતિ ઇતિહાસ રચશે. ગુરુ બૃહસ્પતિ, શનિદેવ અને રાહુ કેતુ આ બધા મળીને તમારા માટે એવું સિંહાસન તૈયાર કરી રહ્યા છે જેના પર બેસીને તમે રાજ કરશો. ચાલો હવે વગર વિલંબ કરીએ સિલસિલાવાર રીતે જાણીએ કે આ 4 વર્ષ ઇતિહાસમાં કેમ અને કેવી રીતે લખાશે. સૌથી પહેલા વાત કરીએ વર્ષ 2026ની. આ વર્ષ તમારા માટે ઉદયનું વર્ષ છે. આને અમે ગ્રેટ અવેકનિંગ અથવા મહાન જાગરણ કહી શકીએ. 2026ની શરૂઆત સાથે જ તમે અનુભવ કરશો કે તમારા જીવનમાંથી અંધકારના વાદળો છતલા લાગ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી તમારા મગજ પર જે એક બોજ હતો, એક અજીબ ડિપ્રેશન હતું, એક અજાણ્યો ડર હતો કે કાલે શું થશે, એ ડર 2026માં પૂરેપૂરો ખતમ થઈ જશે. જ્યોતિષીય ગણના આ બતાવી રહી છે કે આ વર્ષે શનિદેવ તમને એ માનસિક શાંતિ આપશે જેના માટે તમે તરસ્યા હતા. 2026 એ વર્ષ હશે જ્યારે તમે પોતાના જૂના કરજમાંથી મુક્તિ મેળવવાની દિશામાં પહેલું અને સૌથી મજબૂત પગલું ભરશો. જો તમે કોઈ બીમારીથી લાંબા સમયથી ઝઝૂમી રહ્યા હતા તો 2026માં તમને એ બીમારીથી કાયમી રૂપે છુટકારો મળી જશે. આ વર્ષ તમને એ અહેસાસ કરાવશે કે તમે બિચારા નથી, પરંતુ તમે એક યોદ્ધા છો. નોકરી કરનારા લોકો માટે આ વર્ષ સ્થિરતા લાવશે. જે લોકો અત્યાર સુધી બદલાતા રહ્યા હતા, ક્યારેક આ કંપની તો ક્યારેક એ કંપની, તેમને 2026માં એવી જગ્યા મળી જશે જ્યાં તેમની જડો જામી જશે. એટલે 2026માં તમે પોતાની નીવ મજબૂત કરશો જેના પર આવનારા વર્ષોમાં મહેલ ઊભો થશે. ત્યાર પછી આવે છે વર્ષ 2027. આ વર્ષ કુંભ રાશિના ઇતિહાસમાં સુવર્ણ વર્ષ અથવા ગોલ્ડન ઇયરના નામે ઓળખાશે. જો 2026માં તમે નીવ ભરી તો 2027માં તેના પર પૈસાની વરસાદ થશે. જી હા, આ હું ખૂબ જવાબદારી સાથે કહું છું. 2027માં ધન ભાવ અને લાભ ભાવમાં ગ્રહોનો એવો અદ્ભુત સંયોગ બની રહ્યો છે કે તમે જે માટીને પણ અડકશો તે સોનું બની જશે. આ વર્ષ આર્થિક વિસ્ફોટનું વર્ષ છે. તમે પોતાના જીવનમાં ક્યારેય એકસાથે આટલા પૈસા નહીં જોયા હોય
જેટલા તમે 2027માં જોવાના છો. આ પૈસા કોઈ ખોટા રસ્તેથી નહીં, પરંતુ તમારી મહેનત, તમારી બુદ્ધિ અને તમારી જૂની ઇન્વેસ્ટમેન્ટથી આવશે. જે વેપાર છેલ્લા ઘણા વર્ષોથી ઠપ પડ્યો હતો તે આ વર્ષે રોકેટની જેમ ઉડશે. 2027માં કુંભ રાશિના જાતકો પોતાનું પોતાનું ઘર ખરીદશે. આ કોઈ નાનું મોટું ઘર નહીં હોય, પરંતુ એ આલીશાન આશિયાનું હશે જેનું સપનું તમે બાળપણમાં જોયું હતું. ગાડીઓનું સુખ, નોકર ચાકરનું સુખ અને એ તમામ ભૌતિક સુખ સુવિધાઓ જે એક રાજાને મળે છે એ તમને 2027માં પ્રાપ્ત થશે.
તમારા બેંક બેલેન્સમાં જે શૂન્ય એટલે ઝીરો અત્યાર સુધી ઓછા હતા, એ આ વર્ષે વધતા જ જશે. આ વર્ષ તમને કરોડપતિ બનાવવાની ક્ષમતા ધરાવે છે. હવે અમે પ્રવેશ કરીએ છીએ વર્ષ 2028માં. આ વર્ષ શક્તિ અને સત્તાનું વર્ષ છે. પૈસા તો આવી ગયા, પરંતુ પાવર વગર પૈસાનો મજો અધૂરો છે. 2028 એ વર્ષ છે જ્યારે દુનિયા તમને સલામ કરશે. તમારી રાશિમાં રાજયોગ પૂર્ણ રૂપે સક્રિય થઈ જશે. જે લોકો રાજનીતિમાં છે, સામાજિક સેવામાં છે અથવા કોઈ મોટા સરકારી પદની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે 2028 જીવનનું સૌથી મોટું ટર્નિંગ પોઈન્ટ હશે. તમને સમાજમાં એ માન, સન્માન અને પદ પ્રતિષ્ઠા મળશે કે લોકો તમારા આવવા પર ઊભા થઈ જશે. તમારા વિરોધીઓ જે છેલ્લા ઘણા વર્ષોથી તમારી પીઠ પાછળ બુરાઈ કરી રહ્યા હતા, એ 2028માં તમારી સામે ઘૂંટણ ટેકી દેશે. તે ખુદ તમારી શરણમાં આવશે. આ વર્ષ તમારી અવાજને દુનિયા સુધી પહોંચાડશે. તમે જે કંઈ બોલશો, દુનિયા તેને સાંભળશે અને માનશે. જો તમે કોઈ લેખક છો, કલાકાર છો અથવા ક્રિએટિવ ફિલ્ડમાં છો, તો 2028માં તમારી કલાની ગુંજ વિદેશો સુધી પહોંચશે. તમારી ખ્યાતિ તમારા શહેર અને દેશની સીમાઓને પાર કરી જશે. આ એ વર્ષ છે જ્યારે તમે અનુભવ કરશો કે કુંભ રાશિ હોવું કોઈ સામાન્ય વાત નથી. આ એક જવાબદારી છે અને તમે એ જવાબદારીને બરાબર નિભાવશો. આ વર્ષે તમારા દુશ્મનો ઈચ્છા કરીને પણ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે, કારણ કે અદૃશ્ય શક્તિઓ અને ખુદ શનિદેવ ઢાલ બનીને તમારી સાથે ચાલશે. અને અંતમાં આવે છે વર્ષ 2029. આ વર્ષ સામ્રાજ્ય સ્થાપના અને પૂર્ણતાનું વર્ષ છે. છેલ્લા 3 વર્ષોમાં તમે જે કંઈ કમાયું છે, ચાહે એ પૈસા હોય, શોહરત હોય કે સંબંધો હોય, 2029માં એ બધું સ્થાયી થઈ જશે. ઘણીવાર લોકો પાસે પૈસા આવે છે અને ચાલ્યા જાય છે, પરંતુ 2029માં કુંભ રાશિવાળાઓ પાસે જે આવશે એ હંમેશ માટે તેમનું થઈ જશે. આ વર્ષે તમે પોતાના જીવનના સૌથી મોટા નિર્ણયો લેશો. હોઈ શકે છે તમે કોઈ એવું બિઝનેસ એમ્પાયર ઊભું કરો જે તમારી આવનારી પેઢીઓ માટે બેસીને ખાવાનું ઇંતજામ કરી દે. આધ્યાત્મિક દૃષ્ટિએ પણ 2029 એક ચમત્કારી વર્ષ હશે. તમારો ઈશ્વર સાથેનો સંબંધ એટલો ગાઢ થઈ જશે કે તમને પૂર્વાભાસ થવા લાગશે. તમે ઘટનાઓ થવાના પહેલા તેને અનુભવી શકશો. આ સિદ્ધિ કવચ છે. કુંભ રાશિના જે જાતકો અત્યાર સુધી અવિવાહિત છે અથવા લગ્નમાં અડચણો આવી રહી છે, તેમના માટે આ વર્ષ સૌથી ઉત્તમ જીવનસાથી લાવશે. એવો જીવનસાથી જે માત્ર તમારો હમસફર જ નહીં બને, પરંતુ તમારી કિસ્મતનું તાળું પણ ખોલશે. 2029માં તમે પોતાના જીવનને પાછળ મૂડીને જોશો અને મુસ્કુરાશો અને ઈશ્વરને ધન્યવાદ આપશો કે તેમણે તમને કુંભ રાશિમાં જન્મ આપ્યો. તો મારા પ્યારા કુંભ રાશિના જાતકો, હવે તમે સમજ્યા કે વિડીયોની શરૂઆતમાં મેં કેમ કહ્યું હતું કે આ 4 વર્ષ ઇતિહાસમાં લખાશે? જ્યોતિષશાસ્ત્રની ગહન ગણના અને ગ્રહોના ગોચર, ખાસ કરીને શનિનો પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પ્રભાવ અને પછી ગુરુનો આશીર્વાદ, આ બધું મળીને એક એવો મહાસંયોગ બનાવી રહ્યો છે જે સદીઓમાં એકવાર થાય છે.
તમે નસીબદાર છો કે તમે આ સમયે આ ધરતી પર હાજર છો અને આ પરિવર્તનના સાક્ષી બનવાના છો. પરંતુ અહીં એક ખૂબ જરૂરી વાત જે તમારે ધ્યાનમાં રાખવી છે. આ સમય નસીબદાર જરૂર છે, પરંતુ આ તે લોકો માટે સૌથી વધારે ફળદાયી હશે જે કર્મ પર વિશ્વાસ રાખે છે. કુંભ રાશિના સ્વામી શનિદેવ કર્મ પ્રધાન દેવતા છે. તે આળસુ લોકોને કંઈ નથી આપતા. આ 4 વર્ષ તમારા માટે થાળીમાં પીરસેલું ભોજન નથી, પરંતુ આ એક ખુલ્લો ખજાનો છે જેને લૂંટવા માટે તમારે પોતાના હાથ પગ ચલાવવા પડશે. તમારે પોતાનો આળસ છોડવો પડશે. તમારે પોતાની નકારાત્મક વિચારસરણીને કચરાપેટીમાં નાખવી પડશે. જો તમે હજુ પણ એવું વિચારી રહ્યા છો કે મારી સાથે તો ખરાબ જ થાય છે, તો તમે પોતાની કિસ્મતને ખુદ લાત મારી રહ્યા છો. ઉઠો, જાગો, પોતાની કુંભ રાશિની સૂઈ ગયેલી ઉર્જાને ઓળખો. તમે વાયુ તત્વની રાશિ છો. તમે ક્યાંય પણ પહોંચી શકો છો. તમે કંઈ પણ કરી શકો છો. તમારું મગજ, તમારી બુદ્ધિમત્તા દુનિયામાં સૌથી તેજ છે. બસ ખામી છે તો પોતાના પર વિશ્વાસની. વર્ષ 2026થી જે લહેર શરૂ થશે એ તમને 2029 સુધી દુનિયાના એ શિખર પર પહોંચાડી દેશે જ્યાં પહોંચવાનું સપનું લોકો આખી જિંદગી જુએ છે અને ખાલી હાથે ચાલ્યા જાય છે. આ 4 વર્ષ તમારી અગ્નિ પરીક્ષાનો પરિણામ છે. તમે સાડેસાતીમાં જે તપસ્યા કરી છે, આ તેનો વરદાન છે. આ કુદરતનું એ રિટર્ન ગિફ્ટ છે જે તે તમને આપવા માટે બેતાબ છે. તમારા મનમાં આ પ્રશ્ન આવી રહ્યો હશે કે શું બધું પોતાને પોતે ઠીક થઈ જશે? તો તેનો જવાબ છે કે રસ્તાઓ ખુલશે, અવસર મળશે, પરંતુ ચાલવું તમારે પડશે. આ સુવર્ણ દૌરનો મહત્તમ લાભ લેવા માટે તમારે શનિદેવ અને હનુમાનજીની શરણમાં રહેવું પડશે.
આ 4 વર્ષોમાં અહંકારને પોતાની પાસે ફટકવા પણ ન દેતા, કારણ કે જ્યારે માણસ પાસે પૈસા અને પાવર આવે છે તો સૌથી પહેલા તેનું મગજ ખરાબ થાય છે અને શનિદેવને અહંકારી લોકો બિલકુલ પસંદ નથી. જો તમે નમ્ર રહ્યા, જો તમે ગરીબો અને મજૂરોની મદદ કરી, તો હું એસ્ટ્રો કિંગ આજે આ સ્ટેમ્પ પેપર પર લખીને આપી શકું છું કે કુંભ રાશિને દુનિયાનો બાદશાહ બનતા કોઈ નહીં રોકી શકે. 2026, 27, 28 અને 29, આ 4 નંબરોને, આ 4 વર્ષોને પોતાના દિલ પર છાપી લો. જ્યારે પણ તમને લાગે કે તમે હારી રહ્યા છો, તો આ વિડીયોને ફરીથી ચલાવીને સાંભળી લો. આ વિડીયો તમારી હિંમત બનશે. આ ભવિષ્યવાણી તમને યાદ અપાવશે કે તમે કોણ છો અને તમારું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે. આ દુનિયા તમને કુંભ રાશિનો ચમત્કાર બતાવવાની છે. તમે માત્ર દર્શક નથી, તમે આ ફિલ્મના હીરો છો અને હીરોની જીત અંતમાં પાક્કી હોય છે. મિત્રો, જ્યોતિષ વિદ્યા, વેદ અને પુરાણોનો સાર એ જ છે કે સમય ક્યારેય એક સરખો નથી રહેતો.
રાત કેટલી પણ કાળી કેમ ન હોય, સૂરજને ઉગવાથી કોઈ રોકી નથી શકતું. તમારી રાત હવે ખતમ થઈ ગઈ છે. તમારી સવાર, એક સુવર્ણ સવાર તમારી રાહ જોઈ રહી છે. હવે તમારે પોતાની કમર કસવી છે અને તૈયાર થવું છે એ વિજય રથ પર સવાર થવા માટે, જે બ્રહ્માંડે તમારા માટે મોકલ્યો છે. આ ભવિષ્યવાણી સાચી થશે, 100% સાચી થશે, કારણ કે આ માણસની નહીં, ગ્રહોની ગણના છે. મને પૂરી આશા છે કે આજનો આ વિડિયો તમારામાં એક નવી ઉર્જાનો સંચાર કરશે. આજે તમે આ વિડિયો સાંભળ્યા પછી એક અલગ આત્મવિશ્વાસ અનુભવ કરી રહ્યા હશો. એ વિશ્વાસને ખોવા ન દેતા, એ જ તમારી અસલી તાકાત છે. જો તમને મારી વાતોમાં સચ્ચાઈ દેખાઈ હોય, જો તમને લાગે કે તમારા દિલની વાત કહી છે, તો અમને તમારો પ્યાર જોઈએ. વિડીયોને લાઈક કરીને અમારું હોંસલો વધારો, જેથી અમે તમારા માટે એવી જ સચોટ અને જીવન બદલનારી જાણકારીઓ લાવતા રહીએ. અને એક ખૂબ મહત્વનું કામ, આ વિડીયોને તમારા એ કુંભ રાશિના મિત્રો, સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરો, જે જીવનમાં નિરાશ થઈ ગયા છે. હોઈ શકે તમારું એક શેર તેમના જીવનમાં આશાનો દીવો પ્રગટાવે. અને હા, જો તમે અમારા પરિવારના સભ્ય હજુ સુધી નથી બન્યા, જો તમે હજુ સુધી અમારા વીઆર મીડિયાને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો આ ભૂલ ના કરતા. હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈ પણ જાણકારી તમારાથી ચૂકી જાય. કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો, જય શનિદેવ અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો મોકલો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો. અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે. તો ચલો મળીએ ખૂબ જલ્દી એક એવા ધમાકેદાર અને રહસ્યમય વિડીયો સાથે. ત્યાં સુધી તમે પોતાનો ખૂબ ખ્યાલ રાખજો, મુસ્કુરાતા રહેજો અને યાદ રાખજો, તમે કુંભ રાશિના છો અને કુંભ રાશિ દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય શનિદેવ.